Hello everyone, Radhe Krishna. So welcome to episode twenty four of ભૂખ લગી ક્યા. આજે આપણે બનાવવાનું છે hara bhara kabab. તો ચાલો રેસીપી શરૂ કરીએ. પહેલાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો છેલ્લે સુધી જોજો. hara bhara kabab બનાવવા માટે સૌથી પહેલાં આપણે પાલક અને વટાણાને બાફી લેવાના છે. તો જો એક પેનમાં આપણે નાખી દીધું છે પાણીને, બાફવા માટે મૂકી દેવાના છે વટાણા અને પાલકને. પાલક અને વટાણા બફાઈ ગયા છે. હવે આપણે આદુ, લસણ અને મરચી લીધી છે, એને આપણે આમાં મિક્સ કરીને પીસી લેવાનું છે. તો જો આપણે પાલક અને વટાણાની પેસ્ટ બનાવી નાખી છે, હવે આપણે એને સાતળી લેવાની છે. હવે મેં અહીંયા એક પેનમાં થોડું એવું ઘી લઈ લીધું છે અને એમાં આપણે જીરું એડ કરવાનું છે. ત્યારબાદ આપણે આ પેસ્ટ એડ કરી દેવાની છે. બેથી ત્રણ મિનિટ માટે આપણે સાતળી લેવાની છે. પેસ્ટ આપણી ચડી ગઈ છે, હવે આપણે એને ઠંડી થવા દેવાની છે. પાલક વટાણાની જે પેસ્ટ આપણે સાતળીને તૈયાર કરી હતી એ લીધી છે. ત્રણ બટેકા લીધા છે બાફીને, પનીર લીધું છે પચાસ ગ્રામ જેટલું, બ્રેડ ક્રમ્સ લીધું છે અને આ લીલા ધાણા અને થોડો એવો ફુદીનો લીધો છે, કાજુ લીધા છે, કસૂરી મેથી લીધી છે. એક ચમચી જેટલો મેં અહીંયા ચણાનો લોટ લીધો છે, જેને શેકી લીધો છે મેં. આમાં મેં લાલ મરચું પાવડર લીધું છે, સંચળ લીધો છે, મીઠું લીધું છે, ધાણા જીરું લીધું છે, ગરમ મસાલો છે અને ચાટ મસાલો છે. હવે આપણે આ પેસ્ટમાં બધું એડ કરી કરી દેવાનું છે. પનીર એડ કર્યું છે, પછી ધાણા અને ફુદીનો એડ કરવાનો છે, કસૂરી મેથી એડ કરી છે, બધા જે મસાલા લીધા છે એ એડ કરી દેવાના છે. લોટ આપણે જે શેકીને લીધો હતો એ એડ કરી દેવાનો છે અને આપણે જે બ્રેડ ક્રમ્સ લીધા છે એ એડ કરી દેવાનું છે. હવે આ બધું આપણે મિક્સ કરી લેવાનું છે. તો જો આ રીતે હાથે આપણે બધું મિક્સ કરી લેવાનું છે બરોબર. તો જો આપણું બધું પ્રોપર મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને કબાબના શેપમાં રાઉન્ડ રાઉન્ડ કરી લેવાના છે. થોડા એવા કાજુ લીધા છે અને તેલ લીધું છે હાથમાં લગાવવા માટે. તો જો આ રીતે આપણે કબાબના શેપમાં આપણે રાઉન્ડ ગોળો વાળી લેવાનો છે અને એના ઉપર આપણે આ રીતે કાજુ એડ કરી દેવાનો છે, પ્રોપર અંદર બેસાડી દેવાનો છે. તો જો આપણું કબાબ એક રેડી થઈ ગયું છે. એવી જ રીતે આપણે આ બધું જે આપણે મસાલો બનાવ્યો છે એનો આપણે એ રીતે બધા બનાવી લેવાના છે આ રીતે.
તો જો આપણા બધા કબાબ રેડી થઈ ગયા છે, હવે આપણે તળવાના છે. અને તો એના માટે જો અહીંયા એક પેનમાં મેં અહીંયા બે પાવડા જેટલું તેલ લઈ લીધું છે. આ રીતે બધે સ્પ્રેડ કરી દેવાનું છે. તો જો તેલ ગરમ થઈ ગયું છે, તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે એને આ રીતે અંદર તળવા માટે મૂકી દેવાના છે. એકદમ લો ફ્લેમ રાખવાની છે અને બધા ઉપર નીચે તળી લેવાના છે. તો જો રેડી છે આપણું hara bhara kabab. રેસીપી ગમી હોય તો લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો. આવજો, રાધે કૃષ્ણ.